ત્યારે દક્ષિણ ગુજરાતમાં મેઘરાજાની તોફાની બેટિંગ છેલ્લા ઘણા સમયથી જોવા મળી રહી છે. આ તરફ વલસાડમાં પણ ભારે વરસાદ, વાપીમાં પણ ભારે વરસાદ જોવા મળ્યો. ત્યારે મેઘરાજાની ફરી એકવાર તોફાની બેટિંગ અને ભારે વરસાદ વાપી વલસાડમાં. વલસાડના વાપીમાં આઠ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. ભારે વરસાદ બાદ વાપીના અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે. વાપીના ટાંકી ફળિયા વિસ્તારમાં જળબંબાકારની સ્થિતિનું સર્જન થયું છે. આઠ ઇંચ વરસાદ અને ત્યારબાદની પરિસ્થિતિ, રસ્તા ઉપર પાણી ભરાયા, લોકોના ઘરમાં પાણી ભરાયા, વાહન ચાલકોને મુશ્કેલી. અને દક્ષિણ ગુજરાતમાં ફરી એકવાર મેઘરાજાની આ ધમાકેદાર બેટિંગ. આગામી દિવસોમાં પણ વરસાદને લઈને હવામાન વિભાગ દ્વારા આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે ભારે વરસાદ બાદ વાપીના અનેક વિસ્તારોમાં પાણી પાણી.
સમગ્ર Valsad જિલ્લામાં ગત મોડી રાત્રે જ મેઘરાજા ધોધમાર રીતે બેટિંગ કર્યા છે. પરિણામે શહેરના જે મુખ્ય માર્ગો છે ત્યાં પાણી ભરાઈ જવાને કારણે વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. મહત્વનું છે કે આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો વાપીના ટાંકી ફળિયા વિસ્તારના દ્રશ્યો છે. ટાંકી ફળિયા વિસ્તારમાંથી પસાર થતા માર્ગ પર પાણી ભરાઈ જવાને કારણે જે વાહન ચાલકો છે તેને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. મહત્વનું છે કે આ વિસ્તારમાં અનેક ખાડા પડ્યા છે અને ખાડામાં જે પાણી ભરાય છે તેના જ કારણે ઘણીવાર અકસ્માતોનો પણ ભય સર્જાતો હોય છે. જોકે ગત મોડી રાત્રિ જે રીતના વારસે વરસાદ વરસી રહ્યો છે તેના જ કારણે આજે વિસ્તારમાં પાણી ભરાઈ ગયું છે અને વહેલી સવારે આજે જે દ્રશ્યો જોઈ રહ્યા છે, આજે સ્કૂલના દ્રશ્યો છે. આ માર્ગ નજીક જ એક શાળા પણ આવેલી છે, તેના જ કારણે વહેલી સવારે જે વિદ્યાર્થીઓ શાળામાં આવતા હોય છે તેમને પણ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો હતો. આ તરફ જોવા જઈએ તો વાપીનો જે અંડરપાસ છે તે પણ પાણીમાં ગરકાવ છે. આપણી સાથે વાપી નગરપાલિકાના વિરોધ પક્ષના નેતા ખંડુભાઈ પટેલ જોડાયા છે, તેમની સાથે સીધી વાત કરીશું. ખંડુભાઈ, હાલ વાપીની પરિસ્થિતિ કેવી છે, કેટલી જગ્યાએ પાણી ભરાય છે અને પ્રી મોન્સૂનની કામગીરી વિશે શું કહેશો?
આજે મતલબ મોડી રાત્રે આઠ ઇંચથી વધારે વરસાદ વાપીમાં વરસ્યો, એના કારણે ખરેખર વાપીની દશા એવી થઈ ગઈ કે માણસ ઘરથી નીકળી ન શકે એવી હાલત થઈ ગઈ. કારણ કે અત્યારે જે આ હિન્દી સ્કૂલ છે એમની સામે જ અમે અત્યારે હું ઉભેલો છું, એમાં બી મતલબ આજે ઘરે અહીંયા આપણે કમર લગી પાણી પાણી છે, તો એની અંદર મતલબ સ્કૂલ વિદ્યાર્થીને દરેકને છુટ્ટી આપી લેવામાં આવી છે. કારણ કે આ વાપી નગરપાલિકામાં દર વર્ષે પ્રી મોન્સૂનની કામ કરી કરવા માટેના કરોડો રૂપિયાનો ધુમાડો કરવામાં આવે છે, પણ ખરેખર પ્રી મોન્સૂનની કામગીરી જો અગર કરી હોય તો આવી હાલત વાપીની થોડી હોય ભાઈ. એ એ હિસાબે તો મને એવું લાગે કે મતલબમાં આ નગરપાલિકા પ્રી મોન્સૂનના ખર્ચો ઉપાડીને મતલબમાં ખાલી પેપરના નામે જ આને મતલબ ચેક ઉપાડે છે અને કામગીરી કરીને હોય એવું લાગી રહ્યું છે. કારણ કે આજે મતલબ ગરનાળું, હવે ગરનાળું કરોડો રૂપિયાના ખર્ચે બનેલું, મતલબ આજે એ પાછું ફરી મતલબમાં ભરાઈ ગયું છે, નાનું ગરનાળું ભરાઈ ગયું છે, એના કારણે અને બ્રિજ તૂટી ગયો છે, બ્રિજ તોડવામાં આવ્યો છે, બનાવવા નવો બનાવવા માટે પણ હજુ એની કામગીરી મતલબ કરી નથી. એના કારણે જીઆઈડીસીમાં જતા લોકો આજે મતલબ નીકળી ન શક્યા. મતલબ જોવા જાય તો આપણે આ સ્કૂલના વિદ્યાર્થી નીકળી નહીં શક્યા, મતલબ દરેક લોકોને મતલબ મુસીબતનો સામનો ઉઠાવવા પડ્યો છે. કારણ ખાલી ને ખાલી પ્રી મોન્સૂનની કામગીરી માટે. પ્રી મોન્સૂનની કામગીરી ખરેખર જો મતલબમાં દિલથી કરેલી હતી તો આ મતલબમાં વાપીની દશા એવી નથી આવતી. પણ એવું લાગી રહ્યું છે કે આ પ્રી મોન્સૂનના કામગીરીના રૂપિયા કરોડો રૂપિયા દર વર્ષે ચવાઈ જાય છે.
તેમ ગત મોડી રાત્રિ જ વાપીમાં ભારે વરસાદ વરસી રહ્યો છે, તેના જ કારણે જે મુખ્ય માર્ગો છે ત્યાં પાણી ભરાઈ ગયા છે. આપ જે દ્રશ્યો ફરીથી બતાવવા માંગીશ, વાપીના ટાંકી ફળિયા વિસ્તારમાંથી પસાર થતા દ્રશ્યો છે. આ રસ્તા પર પાણી ભરાઈ જવાને કારણે જે નજીકમાં જે શાળા આવેલી છે તેના વિદ્યાર્થીઓને પણ રજા આપી દેવામાં આવી હતી. જોકે કહી શકાય કે દર વર્ષે તંત્ર દ્વારા જે પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં આવતી હોય છે, જોકે જ્યારે આવા દ્રશ્યો સામે આવતા હોય છે ત્યારે તંત્ર દ્વારા જે કરવામાં આવતી પ્રી મોન્સૂનની કામગીરી છે તેના પર અનેક સવાલ ઉઠી રહ્યા છે. Ritesh Patel, Gujarat First, Vapi, Valsad.